તો સ્વભાવે મૃદુ પણ નિર્ણય શક્તિમાં મક્કમ ઈરાદા ધરાવે છે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. હોય ભ્રષ્ટાચારની વાત કે પછી ફરજ પર બેદરકારી કે પછી નબળી કામગીરી, દાદા સરકાર ક્ષણની પણ પરવા કર્યા વિના ચલાવે છે કાયદાનું હંટર.
હોય ક્લાસ વન અધિકારીની વાત કે પછી ફરજ પર બેદરકારીની વાત, દાદા સરકારે હર હંમેશ કરી છે મોટી કાર્યવાહી. ગુડ ગવર્નન્સની ગાથા બરકરાર રહે અને જનસેવાનો સંકલ્પ સાકાર થતો રહે તે માટે રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કટિબદ્ધ છે. અગાઉ ભ્રષ્ટ અધિકારીઓને સસ્પેન્ડ કર્યા બાદ હવે નબળી કામગીરી કરનાર બાબુઓ સામે પણ ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. નવા નિર્ણય મુજબ જે અધિકારીની કામગીરી નબળી હશે તેમને વહેલી નિવૃત્તિ આપવામાં આવશે. પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે નબળી કામગીરીનું પ્રમાણ સરકારને મળશે તો સરકાર ખુદ આ દિશામાં એક્શન લેશે. મહત્વનું છે કે રાજ્યના સુશાસનની વ્યવસ્થાને વધુ સ્ટ્રોંગ કરવા સંદર્ભે જે નિર્ણય દાદા સરકારે લીધો છે તેને નિવૃત્ત અધિક સચિવ અનિલ પટેલે પણ આવકાર્યો છે.
હાલના સંજોગોમાં જે માન્ય મુખ્યમંત્રીશ્રીએ મક્કમપણે જે આ નબળા કર્મચારીઓ હોય કે જેનામાં કંઈક ત્રુટીઓ હોય કે શારીરિક રીતે સક્ષમ ના હોય એવા અધિકારી કર્મચારીની જે ફરજિયાત નિવૃત્તિ કરવામાં આવે છે એ ખૂબ જ સરાહનીય છે અને આ કરવું જોઈએ. હું તો એટલે સુધી કહું છું કે આને માટે એક સમીક્ષા તો જે તે ડિપાર્ટમેન્ટના વડા કરે છે, પરંતુ એક અલગ કમિટી હોવી જોઈએ અને એ કમિટીમાં આવા અધિકારી કર્મચારીઓના કિસ્સાઓ મૂકીને એની વ્યવસ્થિત સમીક્ષા કરીને ફરજિયાત નિવૃત્તિ આપવી જોઈએ.
મહત્વનું છે કે દાદાનો દંડો ઇજનેરી, સહકાર, પંચાયતથી લઈ અને હવે પોલીસ વિભાગ સુધી પણ પહોંચ્યો છે. એક સાથે ત્રણ પીઆઈને ફરજિયાતપણે નિવૃત્તિના આદેશ આપી દેવામાં આવ્યા છે. ડીજીપી વિકાસ સહાયે ફરજિયાત નિવૃત્તિના આદેશ કર્યા છે, તો હત્યારી પીઆઈ એફ એમ કુરેશી તથા ડીડી ચાવડા અને આર આર બંસલને પણ ફરજિયાત નિવૃત્ત કરાયા છે. ત્રણેય અધિકારીઓ સામે એસીબીમાં કેસ ચાલતા હતા અને આ ઉપરાંત અન્ય કેટલીક ગેરરીતિ પણ સામે આવી હતી. આ ઉપરાંત નાણાં વિભાગના અન્ય બે ક્લાસ વન અધિકારી સામે પણ એક્શન લેવાયા છે. નાયબ રાજ્ય વેરા કમિશનર ડીપી નેતા અને એસ એચ ગાંધીને પણ સેવાઓમાં નિવૃત્ત કરાયા છે. મહત્વનું છે કે એક સપ્તાહમાં સાત અધિકારીઓને સરકારે નિવૃત્ત જાહેર કર્યા છે. ગુજરાત સરકારે સ્વચ્છ અને શુદ્ધ રાજનીતિનું શ્રેષ્ઠ પ્રમાણ આપ્યું છે. ભ્રષ્ટ અધિકારીઓને ઘર ભેગા કરી નબળી કામગીરી કરનારાઓને નિવૃત્ત જાહેર કરી રાજ્ય મુખ્યમંત્રીએ જે રીતે મિસાલ ઊભી કરી છે તે વાસ્તવમાં કાબિલે તારીફ છે. Bureau report, Gujarat first.